હું પૈસા વાળો છું ને હા તો કેટલા રૂપિયા વાળે સડી પે હા બધું તારે પણ નહીં હું તને પૂછું જવાબ તો કેટલા રૂપિયા

આની અંદર માત્ર ન્યાય ની લડત હતી અને ન્યાય ની લડત ની અંદર ન્યાય ની જીત થઈ સત્ય અને અસત્ય ની લડાઈ હતી અને એની અંદર જીત આની અંદર બીજું નથી કયા બોલો તમે ઈ કયો મને ભગોડા છે આયર બોલું બાપ શું નામ હે રોલેક આહિર રોલેક આહિર બરોબર તો મેં ક્યારે એવું કીધું કે આ બે સમાજ ની લડાઈ હે અને જે અસામાજિક તત્વો હોય ને મિત્ર

ના ના આમાં તારો વાંક નથી પણ હું ઈ કહું તને તો તારો માથો એમ કે પકડાણો તો નો વાંક નહીં

અને અન્યાય ની લડાઈ હતી પણ તમારા જેવાના હે ને પેટમાં તેલ જ અને બે સમાજ આવે એની તમે વાત જોઈ રહ્યા હો એટલે ખરેખર આ લડાઈ બે સમાજ ની હજ નઈ અને હકીય લઈ અને કોઈ ની થશે નહીં